યાત્રાધામ વીરપુરમાં આવેલી કન્યા શાળાની જૂની દિવાલ અચાનક થઈ ધરાશયી. અંદાજે આઠ ફૂટ ઊંચી અને સાઠ ફૂટ જેટલી લાંબી દિવાલ અચાનક ધરાશયી થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે અચાનક ધડાકેભેર દિવાલ પડતા આસપાસના લોકો બચાવ માટે ભયભીત થયા હતા. કન્યા શાળાનું હાલનું કામ ચાલી રહ્યું હોવાથી સ્કૂલ સ્થળાંતરિત કરી હોવાથી સદભાગ્યે કોઈપણ વિદ્યાર્થીઓ કે લોકોને હાજર ન હતા, ત્યારે મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે અચાનક જૂની દિવાલ પડી જતા નજીકમાં રહેલા વાહન ચાલક વાહનોમાં નુકસાન થયું હતું. ત્યારે દિવાલ પડતા પાસે જ પાર્ક કરેલા ટેમ્પો અને બાઇકમાં નુકસાન સર્જાયું હતું.